સૌરાષ્ટ્રમાં હાથ ધર્યું મોટું ઓપરેશન. હથિયારના જથ્થા સાથે 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 25 પિસ્ટલ અને 90 કારતૂસ સાથે આરોપીઓ પકડાયા છે. Amreli, Surendranagar અને Rajkot ના શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તો આ મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. હથિયારના જથ્થા સાથે 5 આરોપીની ધરપકડ થઈ છે. તો આરોપીઓ ક્યાંથી આવ્યા હતા, હથિયાર ક્યાં પહોંચાડવાના હતા, આ તમામ મુદ્દે પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉદય, જે રીતે હથિયાર સાથે આરોપીઓ ઝડપાયા છે, આરોપીઓ ક્યાંથી આવ્યા હતા, હથિયાર ક્યાં પહોંચાડવાના હતા, પૂછપરછ કરતા કેટલી માહિતી સામે આવી?
દરેક ગુજરાત ATSને એક માહિતી મળી હતી અને માહિતીના આધારે કામગીરી ચાલી રહી હતી, ત્યારે ગઈ રાત્રે જે છે આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. Amreli, Rajkot, Surendranagar એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદરથી 5થી પણ વધારે વ્યક્તિઓ એટલે કે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. જે તમામે શખ્સો પાસેથી 25 જેટલા અલગ અલગ પિસ્ટલ જે છે મળી આવ્યા છે અને આ પિસ્ટલની કન્ડિશન ખૂબ જ સારી છે. સાથે જ તે 90 જેટલા કારતૂસ જે છે મળી આવ્યા છે. આ લોકો બહારના રાજ્યમાંથી અહીંયા મંગાવ્યા હતા અને અહીંયા પોતાના અંગત અદાવત અથવા તો પોતાની પાસે રાખવામાં હતા, એ પ્રકારની માહિતીના આધારે આખે આ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત ATSએ આ 5થી વધુ જે આરોપીઓ પકડ્યા છે તેની અત્યારે પૂછપરછ શરૂ કરી છે. શું આ પહેલા એમણે ક્યારે મંગાવ્યા છે કે નથી મંગાવ્યા, કેટલા સમયથી એની પાસે હતા, કોની પાસેથી મંગાવ્યા હતા, કેટલા પૈસામાં મેળવ્યા હતા, આ તમામ મુદ્દાઓ પર અત્યારે તપાસ ચાલી રહી છે. ધરા.
બિલકુલ ઉદય, આભાર આપનો તમામ જાણકારી માટે.